આજે છે આઠમું નોરતું અને આપણા હિન્દુ શાસ્ત્ર અનુસાર આજે નિવેદ કરવામાં આવે છે. પણ ઘણા લોકોને આ વખતે અસમંજસ છે કે નિવેદ આજે કરવા કે કાલે, તો તેના વિશે આજે જાણીએ શાસ્ત્રીજી પાસે. જય શ્રી કૃષ્ણ શાસ્ત્રીજી.
જય શ્રી કૃષ્ણ. આપણા શાસ્ત્રની અંદર નૈવેદ્યનું મહત્વ વધારે બતાવવામાં આવ્યું છે અને અલગ અલગ કાલગણનાઓ પણ છે. આપણું જ્યારે વર્ષ પૂરું થાય ત્યારે દેવી દેવતાઓનો એક દિવસ પૂરો થાય છે. ભાગવતના અનુસંધાનમાં આપણે ઘણીવાર સાંભળેલું હોય, વાંચેલું હોય, તો માણસોને ઘણીવાર પોતાના સમય પ્રમાણે નિવેદ કરતા હોય છે. આઠમના દિવસે નિવેદ કરતા હોય, કોઈ નવમના દિવસે નિવેદ કરતા હોય, કોઈ કાળી ચૌદસના દિવસે નિવેદ કરતા હોય, અથવા તો કોઈ પડવે એટલે કે બેસતા વર્ષના દિવસે નિવેદ કરતા હોય છે. આ વખતે નવરાત્રિના આઠમના જે નિવેદ છે એ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસને સોમવારના બપોર પછી આઠમ તિથિ બેસે છે, સાડા ચાર કલાક પછી, એટલે બપોરે સાડા ચાર વાગ્યા પછી. તો જે લોકો રાત્રિના નિવેદ કરતા હોય છે, એ સાંજે નિવેદ કરતા હોય, એ સોમવારે સાંજે નિવેદ કરવાના રહેશે. અને જે લોકો બપોરે માતાજીના આદિ નિવેદ કરતા હોય છે એ મંગળવારે એટલે કે ત્રીસ તારીખના સાંજે છ વાગ્યા સુધી આઠમ જેવી તિથિ છે, તો આપ બપોરે પણ નિવેદ કરી શકો છો. વાસ્તવિકતા એ છે જ્યોતિષશાસ્ત્રના અનુસંધાનમાં કે આપણે ઉદિત તિથિને મહત્વ આપવામાં આવ્યું છે આપણા શાસ્ત્રોમાં, તો પ્રાયોરિટી મંગળવારે નિવેદ બધા કરતા હોય છે અને આઠમના દિવસે મંગળવારે આપ નિવેદ કરી શકો છો. પૂર્ણાંક દિવસ છે, આ આખો દિવસ આઠમ છે, એટલે આપ અનુકૂળતા હોય તો આઠમના દિવસે આપ નિવેદ કરી શકો છો. આપણી માન્યતા એવી છે કે આપણે જે કંઈ અર્થોપાર્જન કરીએ છીએ એમાંથી કંઈક દસમો ભાગ આપણે કંઈક કાઢતા હોઈએ છીએ, અથવા તો આપણી પરંપરા છે કે આપણી દેવી દેવતાઓને ભોજન જમાડતા હોઈએ છીએ. જેવી રીતે આપણે નિત્ય ભોજનની જરૂર પડે એવી રીતે દેવી દેવતાઓને પણ આપણે ભોજન કરાવવું જોઈએ, ભોગ લગાવવો જોઈએ. ચંડીપાઠના આધારે મૂર્તિ રહસ્યની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે આપ જ્યારે જ્યારે આપણે અનુકૂળતા હોય ત્યારે વાર્ષિક નિવેદ આપણે કરતા હોઈએ છીએ. તો આ ધર્મ આપણું કહે છે કે આપણા જે ઋષિ પરંપરા મુજબ છે, શાસ્ત્રો કહે છે કે આપણે બધી જે દેવી દેવતાઓ પર શ્રદ્ધા છે એના પ્રત્યે આપણે નિવેદ કરવા જોઈએ, જેના દ્વારા કરી એની અનુકંપા અને એની દ્રષ્ટિ સાલ ઉપર હંમેશને માટે નિત્ય નિરંતર આપણા પર, આપણા પરિવાર ઉપર વરસતા રહે છે. ખરેખર એવું છે કે વાસ્તવિકતા તો આપણે બધા સંતાનો છે, એ માતાજીના સંતાનો છે, દેવી દેવતાઓના સંતાનો છે. તમે જે કંઈ કરો છો, તમે પ્રાઇવેટ પર્સનલી કરો છો અથવા તો તમે સંયુક્ત કરો છો, એ પૂર્વ સમાજની અનુસંધાનમાં આપણે બધા સહિયાર બધા સાથે પરિવારમાં રહેતા હતા, એટલે એક જ નિવેદ કરતા. પણ જે બાળકો અત્યારે સંતાનો અત્યારે બધા અલગ અલગ રહે છે, અલગ અલગ કન્ટ્રીઝમાં રહે છે, તો ગમે ત્યારે ગમે એ સમયે કોઈ પણ માણસ અલગ અલગ રીતે પોતાની રીતે પણ કરી શકે છે. કોઈ મોટું ઘર હોય ત્યાં બધા ભેગા થઈ અને નિવેદ કરે અને નિવેદની પ્રસાદી આપણે સાથે લઈએ અને માતાજીના ગુણગાન ગાઈએ તો એ વધારે હિતાવહ છે અત્યારના સમય પ્રમાણે. બાકી તમે એકંદરે આપ પોતાની રીતે એકલા પણ આઠમ નોમ તમે જ્યારે નિવેદ કરતા હોય ત્યારે તમે કરી શકો છો.